ગઢડા ખાતે સ્વામિનારાયણ ભક્તો સાથે ડીવાયએસપી દ્વારા ગેરવર્તન કરવામાં આવેલું, જે બનાવ અનુસંધાને આજે હરિભક્તો દ્વારા તળાજા પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જવાબદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આજે તળાજા શહેર તાલુકાના કેટલાક હરિભક્તો દ્વારા પ્રાંત કચેરી ખાતે જઈ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માંગ કરવામાં આવી હતી કે જે ડીવાયએસપી દ્વારા હરિભક્તો સાથે ગેરવર્તન કરવામાં આવ્યું છે, જેને સસ્પેન્ડ કરવામાં આવે અથવા તો ડિસમિસ કરવામાં આવે તેવી માંગ સાથે આજે મોટી સંખ્યામાં હરિભક્તોએ આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી હતી. જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
તમામ શ્રદ્ધાળુઓ સ્વામિનારાયણ સંપ્રદાયના આજે ગઢડા મુકામે ગત તારીખ છના રોજ ગઢડા ડીવાયએસપી રાજદીપસિંહ નકુમ સાહેબે જે મંદિરમાં રાત્રે જઈને અમારા સાધુ સંતો સંપ્રદાયના જે અવ્યવહાર અને અઘટતી ઘટના બનાવી અને સત્તાનો દુરુપયોગ કર્યો છે, એ ઘટનાને અમે વખોડી કાઢી આજે મામલતદાર સાહેબ તળાજાને આવેદનપત્ર આપીએ છીએ અને આગામી સમયમાં ડીવાયએસપી શ્રી નકુમ સાહેબ સામે પગલાં લેવાય એ અમારી સમગ્ર સત્સંગ સમાજ, સ્વામિનારાયણ સમાજની માંગ છે. નહીંતર આ આંદોલનને અમે આગળ જતા ઉપવાસ આંદોલન દ્વારા અથવા કોઈ પણ બીજા એવા જાહેર કાર્યક્રમ આપીને વધુ ઉગ્ર બનાવીશું. અસ્તુ, જય હિન્દ.
પ્રવીણભાઈ લવજીભાઈ, ગામ પીપરલા, ગઢડા. જે બનાવ બન્યો છે અમારા સંતો હારે નકુમ સાહેબે જે અવ્યવહાર કર્યો છે, અશબ્દો બોલ્યા છે, તે બાબત તળાજા તાલુકાના બધા હરિભક્તો એક સાથે અમે દોઢસો જણા આવ્યા છીએ અને સાહેબ મામલતદાર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપીએ છીએ કે આવા જે સાહેબો છે એને સારામાં સારી એવી ડિસમિસ, સસ્પેન્ડ કરો અથવા ડિસમિસ કરો એવી અમારી હરિભક્તોની માગણી છે કે આવો વ્યવહાર સંતો હારે કરશે.
આ કોના કહેવાથી થઈ રહ્યો છે?
આ ભાનુ સ્વામીના કહેવાથી છેલ્લું છે અને નૌતમ સ્વામી વડતાલના કહેવાથી થયું છે, એટલે કડકમાં કડક સજા થાય અને નકર કડકમાં કડક કોઈ પણ સરકારને અમે વિનંતી કરીએ છીએ અમારી કે કડકમાં કડક સજા કરો અને એને સસ્પેન્ડ કરો, નકર અમે ઉગ્ર આંદોલનમાં ઉતરશું. અને જો આપણા દેશમાં આવા સંતો હારે આવો વ્યવહાર કરતા હોય તો પછી લોકોને અને પ્રજાને શું સમજવું એ અમે સરકારશ્રી કને માગણી કરીએ છીએ કે કડકમાં કડક સજા થવી જોઈએ.